છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે આપના દરેક ધારાસભ્ય છે એ લોકો પોતાના સોશિયલ મીડિયાના મારફતે ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરતા હોય છે, વિડીયો બનાવતા હોય છે. પરંતુ ક્યાંક હવે આપના એક ધારાસભ્ય એટલે કે Hemant Khava છે તે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને તેની સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સાથે સ્ટેજ શેર કરતા જોવા મળ્યા હતા. અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા હતા. જો સરકારી કાર્યક્રમ વિશેની વાત કરવામાં આવે તો વિશ્વ સિંહ દિવસની ઉજવણી થઈ રહી હતી, એ જ સમયે હેમંત ખવાની હાજરીથી અનેક એવા તર્ક વિતર્ક સર્જાયા હતા, કારણ કે એક તરફ અત્યારે હાલ આમ આદમી પાર્ટીમાં અંદરો અંદરના ડખા ચરમસીમાએ પહોંચ્યા છે. આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે એક બાદ એક નેતાઓ છે તે અત્યારે હાલ રાજીનામું આપી રહ્યા છે અને કારણ એટલું જ આપી રહ્યા છે કે તે લોકો ક્યાંક પાર્ટીથી નારાજ છે, તે લોકોની અવગણના કરવામાં આવી રહી છે, એટલા માટે થઈને તે લોકો રાજીનામું આપી રહ્યા છે. અને હવે અત્યારે હાલ જે પ્રમાણે એક તરફ આમ આદમી પાર્ટીનો ઉદય થઈ રહ્યો છે, બીજી બાજુ એટલું જ ભંગાણ પડી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદરના ડખા એટલા જ વધ્યા છે ને એની સાથે અત્યારે હાલ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Hemant Khava અને જે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એક સ્ટેજ ઉપર જોવા મળ્યા હતા, એ દ્રશ્યોના કારણે પણ અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે, અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. સૌથી પહેલા તો દ્રશ્યો ઉપર નજર કરીએ.